શ્રી ગણેશાય નમઃ. શ્રી જાનકી વલ્લભો વિજયતે. મિત્રો, આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે અને આપણે પણ જાણે અજાણે મોટા પુણ્યના ભાગીદાર બની શકીએ. મિત્રો, ઉત્તરાયણના વાતાવરણમાં ઘણી બધી રીતે ઘણા બધા પશુ પક્ષીઓ જાણે અજાણે આપણા કારણ ઘાયલ થતા હોય છે અને ઘણાને સમયસર સારવાર મળી જાય તો તેમનો જીવ પણ બચી શકે છે. તો મિત્રો, એક જ વિનંતી છે, આપ જે કોઈ ગામ કે શહેરમાં હોય ત્યાં ઇન્ટરનેટના માધ્યમથી animal rescue કે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ સર્ચ બારમાં નાખીને માન્ય સંસ્થાઓના નંબર મેળવી લેવા અને તમારા મોબાઈલમાં સેવ કરી રાખવા. એટલે કે આપણે જેમ ગૂગલમાં કંઈ પણ સર્ચ કે શોધવા માટે જ્યાં ટાઈપ કરીએ છીએ ત્યાં આપણે આ વસ્તુ ટાઈપ કરવાની છે અને નંબર સેવ કરી લેવાના છે ત્યાંથી. જેમ કે તમે વડોદરામાં રહેતા હો તો animal rescue ઇન વડોદરા કે પછી બર્ડ રેસ્ક્યુ ઇન વડોદરા નાખવાથી માન્ય સંસ્થાઓના નંબર ત્યાં બતાવવામાં આવશે અને તમે ત્યાંથી નક્કી કરી શકો છો. અને જેમ જ તમે કોઈ ઇન્જર્ડ કે ઘાયલ પશુ પક્ષીઓને જોવો તો તમે ત્યાં ફોન કરી શકો છો. બે ત્રણ અલગ અલગ સંસ્થાઓના નંબર સેવ કરી રાખજો કે જેથી કદાચ એકનો નંબર વ્યસ્ત હોય તો તમે બીજાને લગાડી શકો. આપણા શાસ્ત્રો મુજબ એક કીડી, હાથી કે મનુષ્ય બધા જ જીવમાં સરખા પ્રમાણમાં જીવ માત્રા હોય છે. તો ચાલો બને એટલા આવા અબોલા જીવોને બચાવીને સત્કાર્યમાં ભાગીદાર થઈએ. અને ભગવાન શ્રી કૃષ્ણ કે જેમણે પ્રકૃતિ, ગાયો બધાની ખૂબ જ સંભાળ રાખી અને પ્રેમ કર્યો, આપણે પણ આવું કરીને ભગવાન શ્રી કૃષ્ણના પ્રિય બનીએ. મિત્રો, આ વિડીયો બને એટલા લોકોને શેર કરજો કે જેથી અબોલા જીવો બચાવવામાં મદદ થાય. આપનો દિવસ શુભ રહે. જય શ્રી કૃષ્ણ.